કચ્છમાં 395 બાળકોને હદયરોગ, 58ને કેન્સર અને 115ને કિડનીની બીમારી.
નમસ્કાર. સૌથી પહેલાં તો હું મારો પરિચય આપી દઉં. મારું નામ ડૉક્ટર જીતેશ ખોરાસિયા છે અને હું કચ્છ જિલ્લા પંચાયત ભુજમાં હાલમાં રોગચાળા નિયંત્રણ અધિકારી તરીકે ફરજ બજાવી રહ્યો છું. તો આપણે સૌથી પહેલાં જાહેર જનતાને વાત કરીએ તો વર્ષ 2023માં કચ્છમાં 395 બાળકોને હૃદયરોગ, 58ને કેન્સર અને 115ને કિડનીની બીમારી એ જાણવામાં આવી હતી. હવે આ બધા બાળકો એ શાળાએ જતા બાળકો હોય છે અને અમારો એક ગવર્મેન્ટનો સરકારી પ્રોગ્રામ છે, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ, RBSK, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત અમારો સ્ટાફ છે એ દરેકે દરેક આંગણવાડી, પ્રાથમિક સ્કૂલ, સેકન્ડરી સ્કૂલ ત્યાંના બધા બાળકોને ચેક કરે છે દર વર્ષે અને એમાં વિવિધ તપાસ દ્વારા આ બધી બીમારીઓ ડિટેક્ટ થાય છે. તો મારે જાહેર જનતાને નમ્ર અનુરોધ કે તમારે આવું કોઈ બાળક જણાય તો તાત્કાલિક એ બાળકનું સંદર્ભ સેવા કાર્ડ તમારે બનાવી નાખવાનું. સંદર્ભ સેવા કાર્ડ એટલે કે શું કે ખાસ પ્રકારનું એક કાર્ડ આવે છે, એમાં જે તે બાળકનું નામ, બરાબર, જે તે બાળકની ઉંમર, પછી બાળકને કઈ ખામી છે અથવા તો એને કઈ બીમારી છે અને જે તે મેડિકલ ઓફિસર એટલે કે જે ડૉક્ટરે તપાસ કરેલી હોય બાળકની તેના સહી અને સિક્કો હોય છે. તો આ તમારે આરોગ્ય કાર્ડ એટલે કે સંદર્ભ સેવા કાર્ડ તમારી પાસે રાખવાનું. પછી આવા બાળકોને શોધી અને અમારી એમ્બ્યુલન્સ, અમારી જિલ્લા પંચાયતની આરોગ્ય શાખાની એમ્બ્યુલન્સ એ બધા બાળકોને અમદાવાદ સુધી પણ લઈ જાય છે. જો જરૂર પડે તો અમદાવાદ લઈ જાય છે અને આવા હૃદયરોગવાળા બાળકોને વિનામૂલ્યે ઓપરેશન પણ કરી આપવામાં આવે છે. એટલે કે કોઈ પણ પ્રકારનો ખર્ચો રહેતો નથી અને ત્યાં બાળકને વાલીને જમવાની પણ વ્યવસ્થા હોય છે. તો બધા વાલીઓને મારે કહેવાનું કે આ બાબતે જાગૃત થાય અને તમારા બાળકોમાં ખાસ કરીને કોઈને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, પછી બાળક થોડુંક દોડે ત્યાં હાંફી જતું હોય, એ ઉપરાંત બાળકને છાતીમાં દુખાવો રહેતો હોય, આવી બધી તકલીફ હોય તો તાત્કાલિક જ્યારે પણ ડૉક્ટર અને અમારો મેડિકલ સ્ટાફ બાળકની સ્કૂલમાં આવે તો સ્કૂલમાં અચૂક બાળકની મેડિકલ તપાસ કરાવી લેવી અને તમે પણ સાથે રહી અને બાળકને બધી જરૂરી આરોગ્ય વિષયક સેવાઓ આપવી. Thank you.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.